દ્વારકામાં ફેરીબોટ માલિકોએ આપ્યું આવેદન. ઓખાથી બેટ દ્વારકા વચ્ચે સુદર્શન સેતુ બ્રિજ બનાવવાના કારણે ફેરીબોટ ચાલકોની સ્થિતિ કફોડી બની હોવાની રજૂઆત કરવામાં આવી. બ્રિજના કારણે 180 જેટલી બોટો બંધ હાલતમાં છે. સરકાર ફેરીબોટ ચાલકો માટે દરિયામાં બેટ દ્વારકા ફરતે પરિક્રમા કરવા મંજૂરી આપે તેવી માંગ કરવામાં આવી. સાથે જ દરિયાઈ પ્રોજેક્ટ થકી ફેરીબોટ ચાલકોને રોજગારી મળી રહે તેવી વ્યવસ્થા કરવાની રજૂઆત કરવામાં આવી છે.
તો અત્યારે આ એસડીએમને અમે રજૂઆત કરવા આવી કે જ્યાં અમને અમારી રોજીરોટીનો કાંઈ થાય અથવા તો બેટને પરિક્રમાનો યા તો ટુરિઝમનો જે છે પ્રવાસનો, એમાં અમારો લાયસન્સ અને અમને પરમિશન આપે અથવા તો બીજો કોઈ વિકલ્પ હોય તો અમારી રોજીરોટી આપે. એના માટે આજ ખાસ અમે આવેદન દેવા આવ્યા છીએ. અને અમારો લગભગ 500થી 600 જે પરિવાર છે ફેરીબોટનો તે ભૂખે મરે છે. કોઈ જોઈએ તો 10 દિવસમાં એકેય માણસ નથી આવ્યો, એટલે અમારી રોજીરોટી એકદમ બંધ થઈ ગઈ છે. તો અમારો મોંઘવારીના હિસાબે અમારા છોકરાનું ભણતર, રોજીરોટી અને બધું મુશ્કેલી પડી ગઈ છે. એટલે સરકારશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કે અમારો કાંઈ રસ્તો કાઢે.